ભગવાન સ્વામિનારાયણ અગાધ મહિમા ગાતો સદગુરુ ગોપાલ સ્વામી દિવ્ય bijmantra. bijmantra બોલતા પહેલા બીજ મંત્રની શું મહત્તા છે મારે તમને કહેવી છે. કલ્પના ન હોય, ક્યારેક આપણે માની કે આવું ન થાય, કરતા નથી માની ન થાય, કરવા માંડો થઈ જાય. બીજ મંત્રની તાકાત ભક્તો અજમાવેલી વાત તમને કહું, અજમાવેલી. જ્યારે ભયંકર કોરોના કાળ ચાલતો, ભયંકર કોરોના કાળ, આખી દુનિયા ધ્રુજી ગઈ હતી. પછી ઝૂંપડામાં રહેનાર એ મજૂર હોય તોય ભલે અને પૂરા દેશના વડાપ્રધાન હોય તોય ભલે, બધા ધ્રુજી ગયા હતા કે કોરોના છોડશે કે નહીં છોડે, કોને ક્યાંથી લાગુ પડી જશે. દાદર ચડતા પાડી પર હાથ મૂકી ત્યાંથી કોરોના આવી જાહે, શાક લેવા ગયા નથી બટેકામાં આવી જાહે, રીંગણામાં આવી જાહે, ભાજીમાં આવી જાહે, દૂધની બોટલમાં આવી જાય, ક્યાંથી કોરોના આવી જશે. એ ભયમાં આખી દુનિયા જ્યારે જીવતી હતી. અને ભક્તો, સરદાર 15-20 હજારની વસ્તીવાળું ગામ, એમાં પણ અમારે 30 થી 35 કેસો બગડી ગયા હતા. આપણી જે હોસ્પિટલ ચાલે છે એ હોસ્પિટલમાં 250-300 રોજની ઓપીડી આવતી હતી. અને આપણે કોવિડ હોસ્પિટલ જે ખોલી હતી 100 બેડ નિઃશુલ્ક ચલાવતા હતા, એમાં પણ 2-3 દિવસે એકાદ કેસ બગડી જતો હતો. આવી ભયંકરતા જ્યારે સર્જાણી હતી એ વખતે બપોરની મારી સંતોની કથામાં મેં સંતોને કીધું, સંતો એ પેલા 2-4 દિવસ અગાઉ જ ગોપાલ સ્વામી હતો, આમ તો બીજ મંત્રની ખબર હતી, પણ વાતો વાંચતા વાંચતા બીજ મંત્રનો મહિમા આવેલો. મેં સંતોને કીધું કે એમાં અદ્ભુત સ્વામી મહિમા લખ્યો. સ્વામી એમ કીધું, આ બીજ મંત્ર anushthan કરે દુનિયાનું કોઈ દુઃખ નથી ન ટળે, દુનિયાનું કોઈ દુઃખ નથી ન ટળે. હર્ષદભાઈ બેઠા છે, દુનિયાનું કોઈ દુઃખ નથી ન ટળે. એટલે મેં સંતોને કીધું, આપણે એક કામ કરીએ, ઠાકોરજીને સ્વામીને પ્રાર્થના કરીને આપણે સંતો એક anushthan કરીએ આ કોરોના હટે. અને ભક્તો પીઠ ઉપર બેસીને કહું છું, અમે સંતોએ જાતે anushthan કર્યું, લેખિતમાં સંકલ્પ કર્યો, હે મહારાજ, હે સ્વામી, કોરોના થકી આ દુનિયાની રક્ષા કરો. અને ભક્તો તમને કદાચ નહીં મનાય, અનુષ્ઠાનનો પ્રારંભ થયો, 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ, જેમ જેમ anushthan આગળ વધ્યું કોરોના મેળ્યો હટવા, મેળ્યો હટવા, મેળ્યો હટવા. 15મા દિવસે જ્યારે બીડું આવ્યું તે દાડે આપણી હોસ્પિટલ એક પણ ઓપીડી નહોતી અને 100 બેડની જે હોસ્પિટલ ચાલે એમાં છેલ્લા દર્દીને રજા આપી. માત્ર સરદાર થઈ ગયું ને આખી દુનિયામાંથી કોરોના વિદાય લીધી, આખી દુનિયામાંથી વિદાય લીધી. આ તો જેવડે આ જગત છે ને કોઈ નો જાણે રે એવી સ્થિતિ છે. અમને ઓર શ્રદ્ધા દ્રઢ થઈ. પછી ભક્તો આપણે મહોત્સવ ડિક્લેર તો કરી દીધો હતો, પણ કોરોના બીજી લહેર તો ભૂકા કાઢતી આવી. પણ એ બીજી લહેર આ અનુષ્ઠાનથી જયારે હટીને ત્યારે ઓર શ્રદ્ધા દ્રઢ થઈ. અમે સંકલ્પ કર્યો, બીજું anushthan કર્યું કે આપણો આવતો પ્રતિષ્ઠા મહોત્સવ નિર્વિઘ્ન ઠાકોરજી પાર ઉતારે.
અને ભક્તો તમે બધા સાક્ષી છો, 200 એકર જમીન ઉપર ભવ્ય મહોત્સવ ઉજવાયો, લાખોની જનમેદની. ત્રીજી લહેર આ મહોત્સવ પેલા 1.5-2 મહિના અગાઉ આવેલી, ચોથી લહેર પર 1.5 મહિના પછી આવી, અને એની વચ્ચેથી આપણો મહોત્સવ નિર્વિઘ્ન પાર ઉતરી ગયો. એક જણને નસકોરી ન ફૂટી, નસકોરી ન ફૂટી. અન ભક્તો પછી કોરોના આવ્યો ખરો, બે ફેરી આવ્યો, બીજી ત્રીજી લહેર ચોથી લહેર પડી, એમાં માય કાંગલો, એમાં કઈ હલતું નહીં. એનું પછી માથું ઉચકે એ પોઝિશન ન રહી, એ માથું ન ઉચકી શકે એ પોઝિશન આ બીજ મંત્ર નિર્માણ કરી દીધી. એટલી તાકાત છે ભક્તો. પછી તો અમે કાયમ માટે anushthan શરૂ કરી દીધું ને sardharમાં અત્યારે કાયમ anushthan ચાલે. 15 દિવસે એક anushthan પૂરું થાય. અત્યારે કદાચ 62મું anushthan ચાલે છે. કેટલામાં? 62. 15 દિવસે પૂરું થાય, વળી પાછું શરૂ થાય. 9 બ્રાહ્મણો અને સંતો સાથે મળી anushthan કરે. હજારો ભક્તો anushthan તમે જાતે ઘેરે પણ કરી શકો છો. હજારો ભક્તો ટાઈમ નો હોય તો sardhar anushthan કરાવે છે. હજાર લોકોના કામ anushthan બીજ મંત્ર અનુષ્ઠાનથી ઠાકોરજી સ્વામી પાર ઉતારે છે, પાર ઉતારે છે. એક એક વાત ક્યારેક આપણે અજમાવતા નથી ને માન્ય આમ ન થાય. તમે અજમાવજો ને પછી વિચારજો, એ જરૂર કાર્યમાં તમે સફળ થશો. તો આવો.